ભાઈ આપણે ખોલવું ખોલવું કયું તો ના કરી, સવારે આવ્યું હતું એટલે એક્સાઇટમેન્ટ આપણે અંદરથી આમ રહેવાતું નથી ભાઈ.
એમ જ કહેવાનું હોય ને.
ખૂટતું નથી પણ એ કેટલા આંકડા થઈ ગયા એકવાર.
હા, 1 2 3 4 ને દેખાડવું જો હોય તો
હા, 3999 હે.
અવળું બધું મોંઘું લેવાય.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય, પણ આજે હું મજામાં નથી ભાઈ. કેમ કે આજે હે ને મગનું શ્રી ગણેશ કરવાનો, શ્રી ગણેશ. આજે વારો આવી ગયો મગ ઉપાડવાનો ને આજે ભાઈ તપ અવળું છે માથેથી અને ગરમી એવડી છે અને મગ છે ને હાવ ફૂંકાઈ ગયા છે. આપણે ઉપાડું ઉપાડું 5 દી થયા કરતા હતા અને વરસાદ છે ને ના ઉપાડવા દીધો. આવું કંઈક મગ જો મારા થઈ ગયા છે, તમે જો ખાલી ભૂકા કલાવી ભૂક્કા કાઢી નાખ્યા, કારા મકોડો જેવા થઈ ગયા. બધી હિંગુ હોય ને બધી થઈ ગઈ છે કારી કારી કારી. તો આજે આનું શ્રી ગણેશ કરી નાખી. જોઈ લ્યો, આ હે ને કારી થઈ ગઈ હે, કાળી મકોડા જેવી. હવે અમે એકે હે ને સિંગ લીલી નથી, એમને બધી કારી કારી થઈ ગઈ એમનું બધીમાં. વાહ ભાઈ વાહ. જો કોયલ બોલે કુ કુ, લે બંધ થઈ ગઈ કોયલ. તો આટલા બધા આપણે મગ ઉપાડી લીધા છે. હજી તો ભાઈ ઘણા બધા મગ ઉપાડવાના છે. ખાલી હજી છે ને ટેલર કર્યું છે, પિક્ચર હજી બાકી છે ભાઈ. તો મગતા ઉપાડતા ઉપાડીએ ભાઈ ચા થઈ ગઈ છે. ચૂલાની ચા આપણે ફૂલ ભાવે છે, તો ચા પીતા આવી પેલે તેસડો મળી જાય ને ચાનો. ચા તા ભાઈ આપણે જોઈ સવારના પોરમાંથી જોઈ અને કંઈ કામ કરતા હોય ને એટલે ત્રણ ટાઈમ ચા આપણે જોઈ. ભાઈ ચૂલાની ચા પીવાની મજા આવે ને એવી છે ને ગમે 5 સ્ટાર હોટલમાં છે ને પીવાની મજા ના આવે.
કે મજા
આપણે ને ચૂલાની ચા છે ને બહુ ભાવે, એટલે ચૂલાની આપણે કઈ ચૂલાની ચા. આ બધા લોકોને કામ ધંધીનો કરવો નથી, ગેસ આવી ગયા હવે કે
ગેસ આવી ગયા તાર હગું લાગુ તો જોઈને બચા ગેસ તો આવી ગયા ઘણા. આ લગાડ લઈ તો ધરું થઈ રહ્યા તને ખબર છે તને? મજા તા
કેવો આમ ચડતો હોય આમ પાકે હરવે હરવે, એટલે તો ચા ભાવવાનો જ છે.
હરવે હરવે કયું ના પેટા તો માન પેટી રહ્યો થઈ જાય.
મગ ભાઈ આપણે આટલા બધા એને વાઢી નાખ્યા છે આમનો, મારા ખ્યાલથી એને અડધા એને વઢાઈ ગયા છે. તો ભાઈ હુકાઈને હાલ થઈ ગયા, કેમ કે વરસાદ હમણાં 4-5 દિવસે વરસતો હતો એટલે આપણે છે ને જ્યારે આવ્યા, કેમ કે હજી થોડી અગાહી છે પણ વઢાઈ ગયા છે, અડધા વઢાઈ ગયા છે. આ રીતના હે ને વાઢી અને પાથરા કરી દીધા આમને. જો આ બધું હે ને વઢાઈ ગયું, ઓલી બાજુનું બાકી છે વાઢવાનું. આને કહેવાય પાથરા. તો અગિયારસ છે ને ઢુકડી આવે છે ને આપણે ગાજર વાવલ છે. કોઈને જોતા હોય તો કોમેન્ટ કરજો. અને આપણે વાવ્યા ને તે દૂતરના છે ને આપણે ચેક નથી કર્યા, તો આપણે થોડુંક ચેક કરી લઈ ગાજર થયા કે નહીં. વેલામાં છે ગાજર જઈ રહ્યા, વેલા છે આમનો.
વીઘા એકના ગાજર હે, વીઘા એકના. કેટલું બધું ગાજર હે. અને ગાજરનો ભાવ હે બહુ. 4 મહિનાથી આ વેલા, 4 મહિના મગ વાવ્યા હતા ને તી મોરા વેલા વાવ્યા હતા. હવે તો થઈ જ ગયા હોય. જા આમાં હે ને આપણે પારે ચોપ્યા હતા, જો આ પાળું બધી થઈ ગઈ આ રીતના કંઈક, તો થઈ જ ગયા હશે, પણ અત્યારે ઉખેડવાનું નથી. જો આ એરિયા તમને દેખાડું, બતાવી જ દઉં. જો આ રહ્યું અહીંયા ગાજર આ રીતના ભાઈ. અત્યારે કંઈ ઉપાડવાનું નથી, મેં ઉપાડીને તમને બતાવી દઉં. તો વીઘા એકના ગાજર હે ભાઈ, કોઈ જોતા હોય તો ફટાફટ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરતા આવો. અહીંયાથી કરીને અહીંયા લગીને ગાજર જ વાવેલા, ગાજર જ. આમાં ભાઈ મગ હતા વાવેલા, તો હે ને મગ આપણે કાઢી લીધા છે. એ કંઈક આગતરા હતા લઈ કાઢી લીધા હે ને. બાકી આ પાછતરાના જો આવી રહ્યા ઊભા એમને. તો ગાજર તમારે જોતા હોય ને તો કોમેન્ટ કરી નાખજો ભાઈ. આ ગાજર છે, રતારું ગાજર છે, અત્યારે જડશે નહીં તમને ખબર છે. તમારે આ માર્કેટમાં 120ના 150ના કિલો જડશે. ગુડ આફ્ટરનૂન બધાને. આજના બ્લોગની શરૂઆત થાય છે 4 વાગે. તો ભાઈ આજે 4 વાગે કેમ કે આજે આપણે ફ્લિપકાર્ટમાંથી ને ઓર્ડર કર્યો હતો. આજે કેટલા 15 દી મોર અત્યારે આપણે એને ઓર્ડર આવ્યો છે. શું હશે તમે અંદાજો લગાવી લેજો. આ વસ્તુ શું મગવી હતી ને આપણે અનબોક્સિંગ કરીએ એટલે તમને ખબર તો પડી જાય શું છે આમાં. તો આપણે એને અનબોક્સિંગ કરી લઈએ. ભાઈ આપણે ફ્લિપકાર્ટમાં ઓર્ડર કરીને એટલે એને 7 દિવસમાં આવી જાય આપણું પ્રોડક્ટ. તો એને આ પાકિસ્તાનની એવી લડાઈ હતી ને આપણે ઇન્ડિયાની, એટલે એને બધું બંધ હતું. ફ્લિપકાર્ટમાં, મીશોમાં ના બધું એને ઓર્ડર બધું બંધ હતું. આ માઇક Voice મગાવ્યું હતું, આ માઇક છે ને તો આજે આવી ગયું છે. તો આજે આને હેને અનબોક્સિંગ કરી અને તમને પણ બતાવી લેવાય કે ના લેવાય ભાઈ. આનો બિલ એ ભાઈ હે ને બહુ મોટું ફાયદું છે. તો આનો હાલો અનબોક્સિંગ કરી બતાવી તમને. ભાઈ આપણે ખોલવું ખોલવું કયું તો ના કરી, સવારે આવ્યું હતું એટલે એક્સાઇટમેન્ટ આપણે અંદરથી આમ રહેવાતું નથી ભાઈ, આમ ફૂલ ખુશ થવાના આમાંથી ખુલે હું નીકળે ભાઈ. તો ભાઈ પહેલે હે ને ટેબલ અહીંયાથી લઈએ આપણે એને અનબોક્સિંગ વીડિયો કરવો છે. આજે અનબોક્સિંગ વીડિયો કરતા હોય ને એ રીતના જ આપણે શૂટ એક્સાઇટમેન્ટ ખુશ. ભાઈ આ ટેબલ છે ને આખું ભર્યું તા જો આ, અને લૂ જોઈએ જવાબથી લૂસણિયું ક્યાં ગયું લૂસણિયું? મિત્રો આ ટેબલ તમને કેવું લાગે? જો અંદર છે ને કાંકરા છે, એમાં જાત જાતના અલગ અલગ કલર કલરના કાંકરા. આમાં હે ને પાણી ભરવાનું, આપણે પાણી ભર્યું નથી. તો ભાઈ આનું એને હવે અનબોક્સિંગ કરી નાખી કાતરથી, કાતરના મદદથી.
ગ્રેનારો કા હે મિત્રો, આ ગ્રેનારાનું માઇક છે ભાઈ, કંપનીનું માઇક છે. આનું બિલ કેટલું આવે એ આપણે જોઈને તમને બતાવીએ, એનું બિલ કેટલું આવે. ગ્રેનારોનું માઇક છે. તો ભાઈ હે ને આનું અનબોક્સિંગ હજી નથી, અડધું જ થયું છે. ગ્રેનારાનું માઇક છે ભાઈ, અને આનું બિલ કેટલું આવે એ તમને બતાવી દઉં અને ખોલીને હે ને આમ બતાવી દઉં, આમાં કાંઈ નુકસાની નથી આવતી અને એનો Voice કેવો આવે ચેક કરી લઈએ આપણે. આ ભાઈ તૂટી એની ઢંટાણા. આઈ એમ સૂટ ગેનારો. ભાઈ આપણે ગેનારોનું માઇક માંગ્યું હતું ને, એમાં આપણે અનબોક્સિંગ કરી લીધું છે ને એમાંથી એક છે ને આપણે આ કાર્ડ નીકળ્યું છે. એ કાર્ડમાં લખેલું છે જો કંઈક 1 વર્ષની વોરંટી છે. વસ્તુ હું હું આવી ને એ તમને બતાવજો. એક માઇકની ભેગું હું હું આવે ને, ખાલી માઇક જ ના આવે, પણ બે ત્રણ ત્રણ ચાર વસ્તુ બીજી આવે છે. તો પહેલાં તો એક છે ને આ કાર્ડ આવ્યું ગ્રેનારોનું વોરંટીનું કાર્ડ છે, અને બીજું એક આ ચાર્જિંગ કરવાની પિન આવી છે, આનું ચાર્જિંગ થાય છે. અને એક આવી છે આ આઈફોનની પિન, કોઈને પણ આઈફોન હોય ને તો. ને બાકી તો કાંઈ નથી આવ્યું. હવે આપણે આ ખોલી લઈએ પહેલે. તો હવે ਇਸ ડબ્બે કી બારી આવી, તો આ ડબ્બો હોય ને હવે ખોલી લઈએ. ટન ગ્રેનારોનું માઇક ખોલ્યું ને એમાં જો આ ડબ્બામાંથી એક આ માઇક આવ્યું છે એક, એટલે અને એક આ આવ્યું છે, એટલે જોડી માઇક આવે આમાં, બે આવે, બે વસ્તુ આવે આમાં. આ એની એડેપ્ટર પિન, આ ભાઈ ખોવાઈ જાય ને એટલે આ માઇકનું કાંઈ પૂરું ભાઈ, કાંઈ કામ જ ના આવે. તો ભાઈ હવે આના ને બિલની વાત કરી, કેટલાનું આવ્યું ને કેટલે પૂગ્યું, અને હવે આનો અવાજ ટેસ્ટ કરીને તમને બતાવજો કેવું આવે આનો, અને તમને કેવો લાગે મારો અવાજ, આમાં ફેર પડે કે ના પડે ભાઈ. તો આને એમ પેલા માઇકને ચડાવી લઈ. જો આ એને માઇક અહીંયા કંઈક ચડે છે, અહીંયા જ ભાઈ કંઈક રાખતા હોય ઘરે, ઓલા ટીંગા હોય ને કાળા કલરના. હવે જે તમે અવાજ સાંભળો છો ને, યા માઇક ચડાવ્યું ને માઇકમાંથી જ અવાજ આવે છે ભાઈ. આ માઇક જે મગાવ્યું હતું ને એમેઝોનમાંથી, અને ભાઈ બહુ દુઃખની વાત થાય છે. મારો ફ્રેન્ડ હતો ભાઈ ને એ યુટ્યુબ ક્રિએટર જ હતો, વ્લોગિંગ કરતો ભાઈ, વિજય આંબલિયા ચેનલ છે, હજી જોતા આવજો. ઇન્સ્ટાગ્રામમાં એવું કંઈક વિજય આંબલિયા જ છે, સર્ચ મારીને તમે જોતા આવજો ભાઈ. મારો ફ્રેન્ડ હતો ભાઈ, અને હજી આપણે 20થી 25 દિવસ થયા છે એનું આ આપણે કલ્યાણપુરની આ ગૌશાળા છે ને ત્યાં એક્સિડન્ટ થયું હતું એનું, અને ત્યાં એનું ત્યાં ડેથ થઈ ગઈ છે. બે માણસ ભાઈ ડેથ થઈ ગયા છે, બે માણસની ડેથ. તો ભાઈ આનું કેટલું બિલ આવ્યું ખબર હે? જો એમેઝોનમાંથી મગાવ્યું હતું, ટોટલ અમાઉન્ટ છે ને આનું છે, જો અહીંયા છે ટોટલ અમાઉન્ટ 3999 છે ભાઈ. ભાઈ, મારી મમ્મીને બતાવ્યા બિલ કેટલાનું ભાઈ, આવડે કે ના આવડે? જો તો આમાં તમને કેટલાનું બિલ આમાં
મને કઈ ખબર ના પડે આમાં.
હા, તમે જોવો એમાં,
હા, અંગોઠા સાફ થવામાં ખબર પડે કઈ.
આમાં જોવો કેટલા હે એમાં તમે જોવો ને.
પણ આમાં ક્યાં કઈ દેખાતું નથી, એક તો કઈ હુજતું નથી આમાં, હુજતું નથી આમાં, શું દેખાય?
જા અહીંયા હે પ્રોડક્ટ, અહીંયા હે ભાવ લગાડેલા જાહેરિયા કેટલા હે,
ભાવ લગાડે એમાં કઈ થોડી ખબર પડે કા? હા, આમ
કેટલા હે આમ આંકડા તો આવડે ને આંકડા.
ક્યાં આંકડા હે?
જાહેરિયા આંકડા લે કે હુજતું નથી કે આવા હુજતું નથી, પણ ઈ કેટલા આંકડા હે ગઈ એકવાર.
હુજતું નથી બેટા એમાં મને. ઈ પણ હુજતું ના એમ જ કહેવાનું હોય ને. આ 1 2 3 4 જો બતાર આવીએ સીધા.
હા લ્યો, જો પેલે તગડો હે, પછી નવડો હે, પાછો નવડો ને પાછો નવડો, કેટલા થાય?
ઈ તો હે પણ આમ ઈ તો
તો માઇક મૂક્યું હતું ને એનું બિલ હે.
ઓ ઈનું કે હાચવવું પડીએ.
હાથ હવે કામ હવે આને એને થોડી બોળી નાખી દે થોડી.
રાખજે, નાખી ના દેજે,
તો જો
કોકને દેખાડવું જો હે તો.
3999 હે.
અવડું બધું મૂંઘું લેવાય, અવડું બધું મૂંઘું લેવાય બચા.
ભાઈ 3999 નું બિલ ફાટ્યું છે ભાઈ. છે હુતા જ રહીએ, હુતા જ રહીએ, બીજું કાંઈ ધંધીનું જ નથી. કારીગર હો ભાઈ, આપણે ઘરનું ગેરેજ છે. મારા બાપુ એને ચેન દાંતી ખોલીને ઊભા છે એમનો ચેન દાંતી. આમ શું થયું હે? ડૂચો ભાઈ. હેને ચેન દાંતીમાં હે ને ગારો ગળી ગયો તો આપણે કાઢી લઈએ, ને અવાજ આવતો તો ખડખડ ખડખડ ખડખડ, તો હે ને અવાજ આપણે કાઢી લઈએ. મમ્મીને હુજતું નથી કે બિલ કેટલાનું થાય ભાઈ, આટલાનું ફાટ્યું તમે,
નથી હું તો બચા, નકર દેખાય તો ના કઈ દઉં. આટલા આંકડા હે ઈ કઈ દેખાતું જ નથી મને, આમ અક્ષર જ નથી.
આટલાનું બિલ ફાટ્યું. હવે લાવો
ચશ્મા હે પણ ચશ્મા પહેરતી નથી.
4000 બે કરી દો રેડી કમ્પ્લીટ.
હા, કર દઈ હવે.
4000 લાવી દો.
મગ વેચીને તે દઈ દે.
મગ વેચી નહીં ખા
મગ વેચી નાખે, પૈસા મારા હાથમાં નથી આવ્યો તો ક્યાંથી?
એ મગ હવે કઈ વેચાશે ને તમારે કઈ આવશે ભાઈ.
હાથમાં નથી, મેં દીઠાય નથી.
4000 રૂપિયા છે રોકડીના, તો અહીંયા આવા બિલ અમાઉન્ટ ભરાય.